જેના માટે મેં આટલા દુઃખ સહન કર્યા એ માણસ મને આવું બોલે છે મારા યુવાન ભાઈ બહેનો મારી પ્રાર્થના છે જીવનમાં સુખી થવું હોય ને તો કદાચ તમે કોઈ મંદિરમાં નહીં જાઓ ને તો એકવાર ચાલશે પણ જીવનમાં સુખી થવું હોય તો તમારા જીવતા ભગવાન મા બાપને કોઈ દુઃખી ન કરતા તમને જીવનમાં કોઈ દુઃખી નહીં કહી શકે તમારા હાલતા ચાલતા ભગવાન તમારા મા બાપ છે એને સુખી કરજો એને રાજી રાખવાના પ્રયત્ન કરજો તમને સંસારમાં કોઈ દુઃખી નહીં કરી શકે માં થઈ ગઈ છે જ્યારે મા બાપ જીવતા હોય ને ત્યારે એની સેવા ખૂબ કરી લેજો એ મૃત્યુ પામશે પછી તમારી પાસે સેવાનો સમય નહીં રહે મારી પાસે એક જ વસ્તુ વધશે ખાલી

પાપણે પાણી પડાવે જો મારી જન્મની દે મને તારી યાદ આવે ગામડે એક માની વ્યથા બહુ દૂર એક વ્યવસ્થા એવી આવે છે જ્યારે બાળક નાનું હોય અને માં ગુજરી જાય તો એની માં પણ એનો બાપ બને અને ક્યારેક બાપ ગુજરી જાય તો માં એના બાપનો પણ રોલ ભજવે દીકરાને પાલન પોષણ કરી મોટું કરે એને પાટા બંધાવી પેટે પાટા બાંધી અને દીકરાને ભણવા માટે મજૂરી કરે છે એને ભણાવે છે દીકરો ગામડે ભણ્યો પછી શહેરમાં ભણવા ગયો હોસ્ટેલમાં રહ્યો એક વાર માં એને મળવા ગઈ મળીને આવી થોડા વખત મહિનાઓ પસાર થયા માને પાછી યાદ આવી દીકરાની બહુ યાદ આવીને એટલે ફરી પાછી અને મળવા મળવા સ્કૂલે નીકળે એવા સમય માં દરવાજા ઉપર ઊભી માને આમ જોઈ ગયો એકદમ બાવડું પકડીને લઈને ગયો નિશાળથી થોડે દૂર જઈને માને ન બોલવાના શબ્દ બોલ્યો છે તને અહીંયા આવવાનું કીધું કોને હવે તું કામ અહીંયા આવી છો તને ખબર છે તું અહીંયા આવે છે એટલે મારા મિત્રો મને એમ કહે છે કે કાણીમાંનો છોકરો છે આ કાણીમાંનો છોકરો છે તું બાડી છો એક આંખે એ માની એક આંખ ફૂટી ગઈ હતી એક આંખમાંથી આંસુ નીકળ્યું ભાઈ બેટા તને કેટલા વખતથી જોયો ન ને તો મને યાદ બહુ આવતી તારી તને મળવાની ઈચ્છા બહુ થઈ હતી તારા માટે હું ટોપરા પાક બનાવીને લાવી છું માય ડબ્બો કાઢ્યો ને આપ્યો ને એની જ સામે માના નજરની સામે ડબ્બાનો ઘા કરી દીધો નથી ખાવો મારે તારો ટોપરા પાક આજ આવી આવી હવે કોઈ દી આવીશ નહીં મારા માટે બધા મારી મજાક કરે છે મસ્કરી કરે છે આંખનું આંસુ એટલું બોલી આસુ હા ભાઈ બેટા તારી કોઈ મજાક કરતું તો હું નહીં આવું તને મળવા માં રડતા રડતા વહી ગઈ દીકરો વેકેશનમાં ઓછું જાય છે મોટો થયો માં પૈસા કરે આવે કોઈ દિવસ સંતાનોના સુખ સુખ માટે પોતાનું બધું છોડે ને એવું મોકલામળાય ત્યારે યાદ રાખવું આ મા બાપ સિવાય આ સંસારમાં બીજું કોઈ એવું નથી કે આપણા સુખ માટે પોતાનું સુખ છોડી શકે પણ કરુણા એ છે આપણા સુખ માટે પોતાના બધા સુખોને છોડીને દુઃખ ને આપણે આપણે છોડી છોડી દઈએ દઈએ એને દીકરો ભણવા ગયો કોલેજમાં ભણતો તો સાથે ભણતી યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો અભ્યાસ પૂરો થઈ ગયો પત્ર લખ્યા કરતો આવતો નહીં બહુ મારે આમ છે તેમ છે એટલે હું નહીં આવી શકું તું પૈસા મોકલી દેજે આમ છે તેમ છે કર્યા કરે છોકરીનો બાપ તબંગર હતો એટલે એને પૈસા પણ પૂરા પાડ્યા કરતો કોલેજના અભ્યાસ પછી વિદેશ ભણવા જવા માટેની તક મળી છોકરીના બાપાએ કીધું કે મારી દીકરી તારી હારે ભણવા આવશે સાથે પણ તારે તારા મા બાપ પાસે જવાનું નહીં એને લગ્ન કરી તો હું તને તને ભણવાના પૈસા આપું લાલચમાં એ ગયો માને ભૂલી ગયો માને પત્ર આવતો બંધ થઈ ગયો મા રોજ જો હો સવાર પડે आमनाम करता करता वर्षो बीत गया दिकराए પોતાની સાથે રહેલી એ સ્ત્રી સાથે લગ્ન કર્યા મોટો ઓફિસર બની ગયો દિકરાની ઘરે દિકરાવ ઉ થઈ ગયા પણ કોઈ દી માને યાદ નતો કરતા ખૂબ સમય વ્યતીત થઈ ગયો ગામમાં જે પ્રાથમિક શાળામાં ભણ્યો હતો ને એ પ્રાથમિક શાળાના સંચાલકોએ એક કાર્યક્રમ રાખેલો કે ભૂતપૂર્વ છાત્રોનું સન્માન કરવું એમાં આ માણસનું નામ હતું એટલે એને પત્ર મોકલ્યો એટલે માણસે જણું નક્કી કર્યું કે લાવને ને ગામડે આવું બધું છે તો જતો આવું ગામડે ગયો સન્માન થયું કાર્યક્રમ પતાવીને જયારે નીકળે છે થયું કે લાવને એક વાર માને મળતો તો જાવ જ્યાં રહેતો ઓરડી આવે છે તો દરવાજે તાળું મારે બાજુમાં કે માજી હતા એ તમે મારા બા બાજુવાળાએ જવાબ ભાઈ તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા ગુજરી ગયા છે માં મરી ગઈ તો એની આંખમાં આંસુ આવ્યું પણ પડોશી કીધું કે એક કામ કરો ઉભારો તમારા બા જ્યારે બહુ બીમાર હતા ને ત્યારે એને પત્ર તમારા માટે લખીને આપ્યો હતો ને એને કીધું તું ક્યારેય પણ મારો દીકરો મળે ને તો પત્ર મારા દીકરાને આપી દેજો ને આ પત્ર મારા દીકરાને આપજો મેં પત્ર તમને આપ્યું લાવો દીકરાના હાથમાં પત્ર આવ્યો પત્ર ખોલીને વાંચે છે ઉપર લખ્યું તું મારા વાલ સોયા મા એક શબ્દ વાપરું તો મારો અંતરનો રાજીપો છૂતો મારો કાળજાનો ટુકડો છૂતો ભાઈ તારા બાપુજી ગુજરી ગયા પછી મેં